તો gandhinagar કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ધમકી બાદ પોલીસનું સઘન ચેકિંગ. ધમકી બાદ તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા છે.
બોમ્બથી ઉડાડી દેવાની ધમકી છે તે સ્કૂલોને મળતી હોય છે, પરંતુ આજે gandhinagar કોર્ટને ઈમેલ મળ્યો છે અને તેમાં કહ્યું છે કે gandhinagar કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની જે ધમકી મળી ત્યારબાદની કાર્યવાહી છે તે કરવામાં આવી છે. આખે કોર્ટ પરિસરને છે ચેકિંગ કરવામાં આવ્યું છે પોલીસ દ્વારા, સુરક્ષાની એજન્સીઓ દ્વારા, અને જે તમામ લોકોને છે તે અત્યારે બહાર મોકલી દેવામાં આવ્યા છે કોર્ટથી. અને આપણી સાથે છે એડવોકેટો, વાત કરીશું. અત્યારે જે રીતે વારંવાર આ ધમકી મળી રહી છે એના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી, આરોપીઓ નથી પકડાતા, આપની શું ડિમાન્ડ?
હું gandhinagar બાર એસોસિએશનના પ્રમુખ તરીકે શંકરસિંહ એચ ગોહિલ ઘણા સમયથી પ્રતિનિધિત્વ કરું છું. આજે ઈમેલ દ્વારા નામદાર કોર્ટમાં ધમકી મળેલી કે કોર્ટથી ખાલી કરાવો, બોમ્બ મૂકીશું, બધાને ખતમ કરીશું, આવી ધમકી મળેલી છે. આવી ધમકીઓ તો વારંવાર હાઈકોર્ટમાં, અન્ય કોર્ટોમાં પણ આવી ધમકીઓ મળતી રહે છે. તો આના પાછળ જે આવી ધમકી આપતા હોય ખોટી, એને પકડવા જોઈએ.
તો વલસાડ કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. કોર્ટની ઈમેલ દ્વારા અપાઈ છે ધમકી. ધમકીથી પોલીસનો કાફલો કોર્ટ પર પહોંચ્યો છે. સલામતીના ભાગરૂપે કોર્ટ પરિસર ખાલી કરાઈ છે. ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ ઘટના સ્થળે. ઈમેલ અંગે પોલીસે અન્ય સુરક્ષા એજન્સીઓને પણ તપાસ હાથ ધરી છે.
વલસાડ જિલ્લા અદાલતની અંદર બોમ્બ મૂકવામાં આવેલો છે એવું થ્રેટ મળતા તાત્કાલિક વલસાડની પોલીસ અત્રે આવી ગઈ હતી. એસઓજી અને એલસીબીની ટીમે બોલાવી લેવામાં આવી હતી, બીડીએસની ટીમે બોલાવી લેવામાં આવી હતી અને તાત્કાલિક વકીલ સાહેબ અને જજ સાહેબને જાણ કરી કોર્ટને ખાલી કરી દેવામાં આવી હતી. અને હાલમાં ટોટલ ઓગણીસ કોર્ટો છે, એ ઓગણીસ કોર્ટોમાં બીડીએસ દ્વારા અને અન્ય એજન્સી દ્વારા સર્ચની કામગીરી ચાલુ જ હોય છે.
એક મેલ મારફતે એવું જાણવા મળ્યું છે કે કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાનું છે. એ સમાચાર મળતાની સાથે જ કોર્ટના પ્રિકોશનના ભાગરૂપે તમામ પક્ષકારો, વકીલ મિત્રો અને કોર્ટના સ્ટાફોને તાત્કાલિક કોર્ટ કમ્પાઉન્ડ ખાલી કરાવવામાં આવ્યું છે.
પાટણમાં અસામાજિક તત્વો બેફામ છે. જિલ્લા કોર્ટમાં ધોળા દિવસે તીક્ષ્ણ હથિયાર વડે કર્યો છે હુમલો. કોર્ટમાં આવેલ વકીલ રૂમમાં ઘૂસી અજાણ્યા શખ્સે ધારિયા વડે કર્યો હુમલો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ. અજાણ્યા શખ્સને પોલીસ લઈ ગઈ પોલીસ મથકે. ઘટના બાદ કોર્ટની સિક્યુરિટી પર સવાલ ઉઠ્યા છે. ઘટનાને લઈ વકીલોમાં રોષ છે. વકીલો ઉતર્યા છે હડતાલ પર. ઘટનાના સીસીટીવી કેમેરાની કોર્ટ સમક્ષ માંગ કરવામાં આવી છે. તો ઘટનાને લઈને વકીલો નારાજ જોવા મળી રહ્યા છે. હડતાલ પર પણ ઉતરી ગયા છે, જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. ઘટના બાદ કોર્ટની સિક્યુરિટી પર સવાલ ઉભા થયા છે.
વકીલ રૂમમાં એક અજાણ્યો ઈસમ આવેલો અને પોતાની પાસેના રહેલા ધારિયા વડે વકીલ રૂમમાં આવીને ટેબલ ઉપર એનો હુમલો કરેલો, પરંતુ કોઈ વકીલને ઈજા થયેલી નહીં. જે અંગેની અમે રજૂઆત પાટણ પીડીજે સાહેબને કરેલી છે અને જિલ્લા રજિસ્ટ્રાર આના ફરિયાદી બને એવી અમે માગણી કરેલી છે. અને આ જે બનાવ બન્યો છે એના અનુસંધાનમાં આજે પાટણના તમામ વકીલો કામકાજથી અળગા રહે છે.
તો ઘટના બાદ કોર્ટની સિક્યુરિટી ક્યાં હતી તે સૌથી મોટો સવાલમાં છે, કારણ કે જે સૌથી વધુ સુરક્ષિત જગ્યા હોવી જોઈએ તે નથી જોવા મળી. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા અશરફ પાસેથી મેળવીશું. અશરફ, સમગ્ર ઘટના શું ઘટી હતી, હાલમાં શું પરિસ્થિતિ છે?
બિલકુલ સીધા સૌથી મોટો સવાલ પ્રથમ તો અહીંયા એ થાય છે કે કોઈ અજાણ્યો ઈસમ કોર્ટ પરિસરમાં જ્યાં સૌથી વધુ સુરક્ષા હોય જોઈએ ત્યાં તીક્ષ્ણ હથિયાર વડે ઘૂસી પડે છે, એટલે ક્યાંક જે સિક્યુરિટી રાખવામાં આવે છે તેની કામગીરી પણ સવાલ ઉભો રહે છે. બીજી બાજુ મહત્વની વાત છે કે સમગ્ર ઘટના બની છે ક્યાંક કોઈ વકીલ ઉપર આ ઈસમએ હુમલો કર્યો છે. આ ઈસમ એના હાથમાં તીક્ષ્ણ હથિયાર એટલે કે જે ધાર્યું હતું તે લઈને વકીલ રૂમમાં પહોંચી જાય છે અને ત્યાં ટેબલ ઉપર ધારિયા વડે ઘા કરે છે. એટલે મહત્વની વાત છે કે કયા વકીલ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો તે સમગ્ર ઘટના હજુ સામે નથી આવી, પરંતુ વકીલના ટેબલ ઉપર ધારિયા વડે હુમલો કરતા ક્યાંક વકીલ એસોસિએશનમાં પણ ભારે નારાજગી અને સમગ્ર ઘટનાને વખોડી રહ્યા છે. અને મહત્વની વાત છે કે સમગ્ર ઘટના બાબતે સીસીટીવીની ફૂટેજની પણ વકીલ એસોસિએશને માંગી, એટલે કે ચોક્કસ કહીએ કે કોર્ટ પરિસરમાં ક્યાંક વકીલોની સુરક્ષા ઉપર પણ હવે સવાલ ઉઠી રહ્યા છે. એટલે કે હાલની સ્થિતિએ વકીલોએ સમગ્ર ઘટનાને વખોડીને ભારે સૂત્રોચ્ચાર સાથે આજનો દિવસ ક્યાંક કામથી કામથી અળગા રહ્યા છે અને સમગ્ર ઘટના મામલે ઊંડાણપૂર્વક તપાસ કરીને જે ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, આ હુમલો કેમ કરવામાં આવ્યો તે સમગ્ર મામલે તપાસ કરીને કાયદાકીય રીતે ચોક્કસ કોઈ દાખલો બેસે તે પ્રમાણે કાર્યવાહી કરવાની માંગ કરે છે. કારણ કે આ હુમલો કોઈ જાહેર રસ્તા ઉપર નહીં, પરંતુ જ્યાં સૌથી વધુ સુરક્ષા હોય છે તે કોર્ટ પરિસરમાં હુમલો થયો છે.
જી,
સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ અશરફ. ગુજરાતીઓ હવે ચાલુ કરી દેજો એસી. હવે ઠંડીને બાય બાય સાથે ગરમી બતાવશે પાવર. આગામી બે ચાર દિવસમાં પારો ઉચકાશે, હવામાન વિભાગની આગાહી છે. આગામી સાત દિવસ સુધી તાપમાન સૂકું રહેશે. લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રીની આજુબાજુમાં અને મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રીની આજુબાજુમાં રહેવાની શક્યતા છે. લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી ફેરફાર, મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ દિવસ કોઈપણ જાતનો બદલાવ નહીં રહે.
जो लघुत्तम तापमान है ग्रेजुअल राइज रहेगा अगले चार दिन तक दो से तीन डिग्री सेंटीग्रेड और उसके आगे कोई बड़ा बदलाव नहीं रहेगा। उच्चतम तापमान जो है इसमें अगले तीन दिन तक कोई बड़ा बदलाव नहीं रहेगा, लेकिन उसके आगे दो से तीन डिग्री सेंटीग्रेड राइज रहेगा दो दिन।
ભાજપ શાસિત રાજ્યો નર્મદા યોજનાના નાણાં ગુજરાતને નથી આપી રહ્યા. નર્મદા યોજના ભાગીદાર રાજ્યો પાસેથી ગુજરાતે સાત હજાર નવસો ચુમ્મોતેર કરોડ રૂપિયા લેવાના બાકી. મધ્યપ્રદેશ પાસેથી પાંચ હજાર પાંચસો સોળ પોઈન્ટ પચાસ કરોડ લેવાના બાકી. મહારાષ્ટ્ર પાસેથી અઢારસો ત્ર્યાસી પોઈન્ટ ચોર્યાસી, રાજસ્થાન પાસેથી પાંચસો ચુમ્મોતેર પોઈન્ટ બાવન કરોડ રૂપિયા લેવાના બાકી છે. ગુજરાતે રકમ મેળવવા માટે નર્મદા કંટ્રોલ ઓથોરિટી બેઠકમાં સચિવ કક્ષાએ કરી રજૂઆત. છેલ્લા એક વર્ષમાં મહારાષ્ટ્રએ વીસ પોઈન્ટ ચોરાણું કરોડ અને રાજસ્થાને તેર પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયા જ ગુજરાતને આપ્યા છે.
ગુજરાત સાહિત્ય અકાદમી અને જન કલ્યાણ સેવા ટ્રસ્ટ રાજપીપળાના સહયોગથી સરકારી બીએડ કોલેજ રાજપીપળા ખાતે માતૃભાષા દિવસ ઉજવણી સપ્તાહ અંતર્ગત વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. મળી માતૃભાષા મને ગુજરાતી વિષય પર જાણીતા સાહિત્યકારોએ જણાવ્યું કે ગુજરાતી ભાષા માત્ર અભિવ્યક્તિનું માધ્યમ જ નહીં, પરંતુ સંસ્કૃતિ અને ગૌરવનું પ્રતીક છે. માતૃભાષામાં બોલાયેલા શબ્દો હૃદયને સ્પર્શે છે અને શિક્ષણ સંચારમાં તેનો ઉપયોગ સમાજને વધુ મજબૂત બનાવે છે.
નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે ગુજરાત સાહિત્ય અકાદમી gandhinagar, જનકલ્યાણ સેવા ટ્રસ્ટ રાજપીપળા, નર્મદા સાહિત્ય સંગમ અને સરકારી બીએડ કોલેજના સંયુક્ત ઉપક્રમે આજે માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી છે. એમાં બે વક્તાઓ આજે વ્યાખ્યાન આપશે અને જે લોકો માતૃભાષાનું ગૌરવ એમણે આજે આપ્યું છે. ખાસ કરીને ઘનશ્યામભાઈ કુબાવત અને દીપકભાઈ, આ બંને સરસ મજાનું વક્તવ્ય આપીને જે ભાવિ શિક્ષકો છે એ લોકો જ્યારે વર્ગખંડમાં શિક્ષક બનીને જશે ત્યારે માતૃભાષામાં જ વાત કરશે અને અંગ્રેજી ભાષાને બદલે ઓછા શબ્દો બોલે અને વધુમાં વધુ ગુજરાતી શબ્દો બોલે અને માતૃભાષામાં વાત કરે અને માતૃભાષાનો વ્યાપ સમગ્ર ગુજરાતમાં જાય ને આપણે આપણી માતૃભાષાને ભૂલીએ નહીં, એની આજે ચર્ચા કરવામાં આવી.
કાર્યક્રમમાં અમને ખૂબ જાણવાનું મળ્યું અને માતૃભાષા પ્રત્યે એ લેખક અને કવિ તરીકે એમણે જે એમની સેવાઓ આપી છે એમને અમે જાણી અને અમારે એક શિક્ષક તરીકે આગળ અમારી કારકિર્દી બનાવવાની છે, તો અમારે માતૃભાષા પ્રત્યે કઈ રીતે અમારે આગળ વધવું અને માતૃભાષા સાથે કઈ રીતે કામ કરવું, અમારા વિદ્યાર્થીઓને કઈ રીતે ઘડવા, એના વિશે અમને માહિતી મળી અને મને મારી માતૃભાષા પ્રત્યે ગર્વ છે. અંતે હું ઉમાશંકર જોશીની પંક્તિ કે સદા સૌમ્યસી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી.
સોમનાથથી દેલવાડા સુધી દરિયામાં સાહસિક સ્વિમિંગ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. એકસો પચાસ કિલોમીટર ઓપન વોટર સ્વિમિંગ અને કાયાકિંગ કરવામાં આવશે, જેમાં રાજકોટ ડિસ્ટ્રિક્ટ સ્વિમિંગ એસોસિએશનના સ્વિમરો ભાગ લેશે. તેમજ આ અભિયાન એકવીસ ફેબ્રુઆરીથી બે માર્ચ સુધી ચાલવાનું છે. આ અભિયાન સુત્રાપાડા, દ્વારકા, ઘોઘલા, સીમોર સહિતના દરિયાઈ વિસ્તારોમાંથી પસાર થશે. તો સોમનાથથી દેલવાડા સુધીના સ્વિમિંગનું જે આયોજન કરવામાં આવ્યું છે તેના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં લોકો તેમાં ભાગ લેવા પણ તૈયાર જોવા મળી રહ્યા છે. સ્વિમિંગ એસોસિએશન રાજકોટનું જે છે તેના સ્વિમર જે છે તે તૈયાર થઈ ચૂક્યા છે અને ભાગ લઈ રહ્યા છે. એકવીસ ફેબ્રુઆરીથી બે માર્ચ સુધીનું આ અભિયાન છે તે જોવા મળશે. વડોદરાની સયાજી હોસ્પિટલ ફરી આવી છે વિવાદમાં. પગમાં ઈજાની